Amdavad શહેરમાં 3 દાયકા બાદ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી છે અને આ ડબલ ડેકર બસની પ્રથમ બસને કમિશનર તેમજ મેયર અને કોર્પોરેશન હોદ્દેદારોએ લીલી ઝંડી આપી હતી. આ ડબલ ડેકરનો રૂટ શરૂઆતમાં વાસણા ટર્મિનસથી Chandkheda terminus via Fatehnagar Paldi, VS hospital, Sanyas Ashram, Nataraj cinema, income tax, Usmanpura, Vadaj terminus, Subhashbhai circle power house અને ચિંતામણી સોસાયટી, ઓએનજીસી ઓફિસ અને પાર્શ્વનાથ નગર. હાલમાં વાડજથી ગાંધી આશ્રમ સુધી બ્રિજનું કામ ચાલુ હોવાને કારણે હાલ પૂરતું વાસણથી ખાસ કરીને વાડજ સુધી આ કાર્યરત રહેશે. અમદાવાદમાં કુલ 15.83 કિલોમીટરનો રૂટ દિવસમાં કુલ 20 ટ્રીપ કરવામાં આવશે. બજેટમાં કુલ 7 ડબલ ડેકર બસો શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ બસની શરૂઆત બાદ બીજી 6 બસો સમયાંતરે શરૂ કરવામાં આવશે.
24-25ના ટ્રાન્સપોર્ટ મેનેજરે જે રજૂ કરેલ બજેટ હતું એ 641 હતું. એના અંદર 32 કરોડનો વધારો સૂચવી અને 673.50 કરોડનો આપણે મૂકવામાં આવ્યું છે. એના અંદર અલગ અલગ સુવિધાઓના અંદર જે Amdavad શહેરના અંદર ઔડા વિસ્તારના અંદર જે નવે ટીપી પડી એના જે વિસ્તાર વધ્યો છે એના માટે બસોનો વધારો કરી જે 152 હતી એની જગ્યાએ 59 બસનો ઉમેરો કરી 1111 બસ, જે સૌથી પ્રથમ Gujarat ના અંદર આ પહેલી વખત બસનો વધારો થયો છે. અને Amdavad શહેરથી અત્યાર સુધી બહારની લિમિટમાં 15 કિલોમીટર જે રેન્જ હતી એને વધારી અને 20 કિલોમીટર કરવામાં આવી છે, કે જેથી નજીકના ગામડાઓ છે એ લોકો અહીંયા Amdavadમાં આવી શકે, જઈ શકે, એના માટે એ છે. પછી Amdavad કોર્પોરેશનના 7 ઝોનના અંદર એસએસના નવા બસ સ્ટોપ મૂકવાના એ રીતના એક જોગવાઈ કરેલી છે. અને Amdavadના ટર્મિનલો ઉપર જનમિત્ર કાર્ડ જે લોકો ધરાવતા હશે એ લોકો માટે વાઈફાઈ ફ્રી એક સુવિધા મૂકવાની છે આ વખતે, કે જે વિદ્યાર્થીઓ હશે કે જે જનમિત્ર કાર્ડનો ઉપયોગ કરતા હશે એ લોકોને વાઈફાઈનો કોડ મળે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે. સારંગપુર ટર્મિનલ લાલ દરવાજા જે બસ સ્ટોપ ખરું એને લાલ દરવાજાના જેવું હેરિટેજ લુક આપી અને સારી રીતે નવું ડેવલપ કરવાનું એક બજેટમાં છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેનનો આજે 90